મારું નામ વાઘેલા નંદનીબા વિજયજી છે. હું ધોરણ એકમાં ભણું છું. આજે હું તમને બધાને એક સરસ મજાની વાર્તા સંભળાવવાનું છે. તો એક હતું ઘેટું અને એ આખો દી કૂદા કૂદ કરતું. તો ઘેટાનું બચ્ચાને તો એક દી નાનીના ઘરે જવાનું મન થયું, એ તો ચાલી નીકળ્યું. તો રસ્તામાં એને ઘણા બધા પ્રાણીઓ જડ્યા. પહેલાં તો એ ચાલ્યું ગયું તો જંગલ આવ્યું. તો જંગલમાં તો એ ડરતો ડરતો આગળ વધ્યો તો એને શિયાળ ચડ્યું. શિયાળ શિયાળ બોલે કે ઘેટાના બચ્ચા, હું તને ખાઈ જઈશ. ઘેટાનું બચ્ચું બોલ્યું, અરે શિયાળભાઈ, હજી તો હું નાનો છું, નાનીના ઘરે જવા દ્યો, તાજું માજું થાવા દ્યો, પછી મને ખાજો. તો શિયાળ બોલ્યું, ઠીક છે. તો ઘેટાનું બચ્ચું તો પછી આગળ આગળ પાછું વધ્યું તો એને વાઘ ચડ્યું. વાઘ બોલે, એ ઘેટાના બચ્ચા, હું તને ખાઈ જઈશ. ઘેટાનું બચ્ચું બોલ્યું, અરે વાઘભાઈ, હજી તો હું નાનો છું, નાનીના ઘરે જવા દ્યો, તાજું માજું થાવા દ્યો, પછી મને ખાજો. તો વાઘભાઈ તો બોલ્યા, ઠીક છે. પછી આ ઘેટાનું બચ્ચું તો આગળ વધ્યું તો એને સિંહભાઈ ચડ્યા. સિંહભાઈ બોલે કે ઘેટાના બચ્ચા, હું તને ખાઈ જઈશ. ઘેટાનું બચ્ચું બોલ્યું, અરે વાઘભાઈ, સિંહ સિંહભાઈ, હું હજી તો હું નાનો છું, નાની નગરે જવા દ્યો, તાજું માજું થાવા દ્યો, પછી મને ખાજો. તો સિંહ બોલ્યો, ઠીક છે. તો ઘેટાનું બચ્ચું તો આગળ આગળ વધ્યું તો એના નાનીનું ઘર આવ્યું. નાનીનું ઘર આવ્યું, ખાધું પીધું. પછી નાનીને બધી વાત કરી. નાનીએ કીધું, ઘેટાના બચ્ચાએ વાત કરી. પછી નાનીએ કીધું કે નાની, ઘેટાના બચ્ચાએ કીધું કે નાની, હવે મારે મારે ઘરે જવું છે. તો ઘેટા નાની બોલ્યા કે ઠીક, હું તને એક ઢોલકું બનાવી દઈશ, તું એમાં બેસીને વહી જાજે. તો ઘેટાનું બચ્ચું બોલ્યું, ઠીક નાની.
પછી ઘેટાનું બચ્ચું તો થોડાક દી રોકાઈ ગયું અને નાનીએ તો લાકડાનું ઢોલકું કર્યું. પછી ઘેટાના બચ્ચાને એમાં બેસાડી અને ધક્કો મારી દીધો. પછી ઢોલકું તો ગબડતું ગબડતું ગયું તો સિંહ મળ્યો. સિંહ બોલે, એ ઘેટાના બચ્ચા, તે એ એ ઢોલકા, તે ઘેટાના બચ્ચાને જોયું છે? તો ઢોલ ઘેટાનું બચ્ચું બોલ્યું અંદર, કયું ઘેટાનું બચ્ચું, કેવું ઘેટાનું બચ્ચું, ક્યાં ઘેટાનું બચ્ચું, માર ધક્કો મને. તો સિંહે તો ધક્કો મારી દીધો. પછી આગળ વધ્યો તો વાઘ જડ્યો. વાઘ બોલે, એ ઘે એ ઢોલકા, તે ઘેટાના બચ્ચાને જોયું છે? તો અંદર ઘેટાનું બચ્ચું બોલ્યું, કેવું ઘેટાનું બચ્ચું, ક્યાં ઘેટાનું બચ્ચું અને કેવું ઘેટાનું બચ્ચું, માર ધક્કો મને. તો વાઘે તો પાછો ધક્કો મારી દીધો. તો એને શિયાળ જડ્યું આગળ. તો શિયાળ બોલ્યું, એ ઢોલકા, તે ઘેટાના બચ્ચાને જોયું છે? તો અંદર ઘેટાનું બચ્ચું બોલ્યું, કયું ઘેટાનું બચ્ચું, ક્યાં ઘેટાનું બચ્ચું અને કેવું ઘેટાનું બચ્ચું? તો પછી માર ધક્કો મને એમ બોલ્યું ઘેટાનું બચ્ચું અંદર. અને પછી વાઘે ઓલા શિયાળે તો ધક્કો મારી દીધો હતો. અને પછી એને ખબર પડી કે આમાં તો ઘેટાનું બચ્ચું જ હતું. તો એ તો અંદર દોડવા એની પાછળ પાછળ દોડવા માંડ્યું. તો દોડવા માંડ્યું તો પણ હાથમાં ના આવ્યું ઢોલકું અને એના હાથમાં તો ધૂળ હતી અને એને ઉડાડી અને અને ઉડાડીને ઘરમાં કરી ગયો અને ખાધું પીધું રાજ કર્યું.